ગઈ સવારના છ વાગી ગયા છે. આજે ઠંડી ઓછી છે પણ જાન ઉગલવાની તૈયારી થાય છે. ચાલો ફટાફટ જોડાઈએ જાનમાં, પછી નાચવાનું છે. અને આજના હા
ગાના ગાના હે, નાચવાનું છે, કૂદવાનું છે, મજા મસ્તી કરવાની છે.
તો વ્લોગ છેલ્લે સુધી જોજો પછી.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
અને છે ને હા, ચિત્તલી જવાનું છે, તો ચિત્તલ જશું, ત્યાં ભાઈ ને ભાભી આવવાના છે. નહીં આજે નહીં આવે, સોરી આજના વ્લોગમાં નહીં આવે, કાલથી કાલના વ્લોગમાં આવશે, પણ આજ સાંજે ચિત્તલ જવાનું છે તો ત્યાં જશું. બાકી બધા નહીં તો મસ્ત રેડી થઈ ગયા છે. વરાજો હવે પૈડું સીચે છે, તો ચાલો ત્યાં જઈએ. હાલો વાહ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે? જય શ્રી કૃષ્ણ. હવે ગાડીમાં બેસી ગયા છે વરાજા, બસ પૈડું સીચે થઈ જાય. ઈ ત્રીસ લાખ ની આવે, એમાં ઢાળ બાળ નો નડે. હાકો હેન્ડ બ્રેક કાઢો. હા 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 હા, આવા દો, આગળ આવા દો. ગાઈસ ફાઇનલી જાન નીકળી ગઈ છે, જાન બસ પહોંચવા જ આવી છે. મજા આવી બસમાં?
બહુ મજા આવી, બહુ મજા, ફૂલે ફૂલ.
મજા આવી ને? હાલો હવે એર કન્ડિશન અને ઠંડી નથી લાગતી.
એર કન્ડિશન એવું તેવું નથી.
ખુલ્લી રાખીને બેઠા છે.
હાલો હાલો નીચે હાલો, હવે આવી ગયું કામ.
ભલા મામા કે તકલીફ પડે ને બસમાં બસમાં હા તો કહેજો બાપા.
ખાવું પીવું નથી ને કઈ? ગાઈસ ફાઇનલી જાન પહોંચી ગઈ. જો ગાડીઓ આવી ગઈ, બીજી બસ પાછળ છે. ફટાકડા ફોડો, ગામમાં ખબર પડે જાન આવી ગઈ. કેટલા ફટાકડા છે?
હાલો બધા બતાવી દો આપણે કેટલા લાવ્યા છે.
એકાદ ફોડો ફોડો. કઈક ગાંઠિયા બાઠિયા શરૂ કરે કાઉન્ટર, ગાંઠિયા બાઠિયા કાઉન્ટર શરૂ કરે. અને અત્યારે નાસ્તામાં છે થેપલા, ચા, દહીં, ગોળ. જો બતાવી દઉં.
લે મારું ભાઈ ખવડાવું કે ખાઈ લે?
હે આવા ફ્રેન્ડ કોઈ ન મળે, ખવડાવે. વાહ મજા આવી ગઈ. હાલો બેસી જાઓ તમે, એક ડીશમાં લઈ લો.
હાલ ચાલ હાલ તું લે, પેલું મેં લીધું એટલે તું ચાલુ કર.
ગાઈસ નાસ્તો કરી લીધો કમ્પ્લીટ અને વરાજો રેડી થઈ ગયો છે. બધા ફોટોગ્રાફી કરે છે. બસ હવે જાન નીકળવાની તૈયારી જ છે.
જો આમાં ઉતાવળ ના કરાય મારા ભાઈ, ગાડી તૈયાર છે, હાલો પાછા.
<laughs> ગાઈસ, ફાઇનલી જાન પહોંચી ગઈ અને હવે વરાજાની એન્ટ્રી થઈ છે.
બ્રાઇડ ની હોતન.
મંડપ મધ્યે કન્યા પધરાવાનો સમય.
અમે છે ને પૂરું રિસ્ક લીધું છે. રિસ્ક એટલે એવું, મોજડી અહીંયા સામે જ મૂકીશ. આ વખતે હંતાડાન થવાથી ને ચોરાય એમ
પણ લાગતું નથી એવું ચોરા એવું એવું કઈ દમ લાગતું નથી.
ચેલેન્જ છે, લઈ જાઓ. એને લાવીને લઈ જાય ને લઈ જાય મોજડી. સામે જ છે, આમ ઓપન જ છે, હંતાડી જ નથી. ચારેય દિશામાં નાખી, અંદર હું નીકળે જોઈએ.
જ્યારે
લગભગ પૈસા હશે પાંચસો પાંચસો ના, નહીં હોય?
પાંચસો પાંચસો ના છે, લાગતું નથી એવું કાંઈ,
ત્યાં ચારેય દિશામાં એક એક નાખ્યું.
વેમની દવા છે, ખોલવી ને ત્યાં વેમ દૂર થઈ જાય. આમાં પૈસા હોય એવું.
પણ ફીટે એવું કરેલું છો. ના ના,
પૈસા કાઢવા મહેનત જ થાય.
ગારાની ગોળી છે.
ગારો હશે એમ.
મેલોડી છો.
એટલે એ આ તો મેલોડી નીકળે. બતાવી દો કે જો આ છે અંદર. આને તોડવું છે? નથી તૂટતું.
એ તોડી દે તો પાંચસો રૂપિયા.
અંદર હશે એમ.
અંદરથી નહીં છે પાંચસો રૂપિયા.
હા, એ તોડી દે તો પાંચસો રૂપિયા.
લે તૂટ્યું.
હાલે ટૂટું કાંઈ ન નીકળું.
છોકરા હોય ત્રણ દિશા ભેગી કરી દીધી, ચારેય દિશામાં નાખે ને એક બે ને હા એમાં ઈ જ હશે,
બીજી દિશા, આ ત્રીજી દિશા, હા એ જ છે.
એ જ નીકળે. અને સેમ માટી છે. તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે આની અંદર નાખવાનું શું હોય અસલીમાં? આ તો ખોટું જ હશે, માટી તો હોય જ નહીં કે અસલીમાં નાખવાનું લાકડું બાકડું. શું નાખવાનું એ કહેજો.
તારું કામ નહીં તો રહેવા દે ભાઈ, બહુ શરમાળ માણસ છે, નથી બોલી શકતો એક શબ્દ.
લગ્ન થઈ ગયા, હવે એનું મોઢું મુંજાઈ ગયું છે.
આ લોકો એમ કહે છે મોજડી એને આપી દો, રિટર્ન આવી ત્યાં આપી દે. આ બધા એમ કહે.
મોટડી હારે જ લઈ
પ્લાસ્ટિકની થેલીમાં ભરવી સારું નહીં લાગે.
મોરે મોરો આવે ને તો માનવી.
આવો ત્યારે એમને પાછી.
કઈ વાંધો નહીં, આગલી વખતે આવજો તે આપશું.
મારી હાથે.
નેક્સ્ટ ટાઈમ આવો ને ત્યારે આપશું.
જો અહીંયા ભલે લગ્ન ચાલે, શાંતિથી ઊંઘ આ લે છે, છે ને કાંઈ ટેન્શન છે એને? બે ત્રણ જણા હાસવે,
આવશે ટેન્શન.
માર બહુ હતું મોટું થવાનું. નહીં લાડુ નથી,
લાડુ નકરી નીંદર જ કરે તમારી.
બહુ હોવે.
નાની છે, હું ટેન્શન હોય, નકર તો ટેન્શન થઈ.
હા ગાઈસ, તો ફાઇનલી જમવા માટે વી આવ્યા છીએ.
હાલો હવે જમી આવી.
ચાલો ફટાફટ જમી લો, પછી મળો. ગાઈસ ફાઇનલી અમે જમી લીધું છે અને અહીંયા ગામમાં ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે વી આવ્યા. જય ખોડિયારમાં. ગાઈસ અહીંયા ઉતારે છે ને, વાડામાં અંજીરનું ઝાડ છે. જો અંજીર આવી ગયું છે ને પાકી ગયું છે, ઘણા બધા અંજીર આવેલા છે. જો આ જો આ જાત્રોડા ગામ, આ બસ અહીંયા પડી છે અમારી, ભેંસું ચરવા જાય છે. અહીંયા ચીકુ જો ઘણા ચીકુ આવેલા છે અને ઓલું મેં અંજીરનું ઝાડ બતાવ્યું ને એ, પછી જમરૂખ છે, રામફળ છે, એક સીતાફળ છે અને તુવેર. અહીંયા અમારા ઉતારા અને લગન તો ઓલી દિશામાં છે. કોઈક જાત્રોડાનું હોય ને તો જો પતંગ આવ્યો હોય. ઉત્તરાયણ ગઈ પણ પતંગ હજી આવે. ઉત્તરાયણ ગઈ ને કેટલું થઈ ગયું. આજે એ નીચે ઉતરો. અને આ ઈ જાત્રોડા ગામ લગભગ તો કોકે તાજો ચગાવ્યો હશે, બાકી ઉત્તરાયણ વગરનો કઈ અત્યારે નીચે ન આવે. ને હલવાઈ ગયો, ઈ નીચે પડી ગયો. બસ લગન શરૂ છે. એક આ ઘર બહુ મોટું છે ગામમાં, બહુ મોટું. જો અહીંયાથી ઠેઠ છેલ્લે સુધી અને આમ ઓરસ ચોરસ બહુ મોટું. મારે છે ને તમને આખા લગ્ન બતાવવા હતા, પણ પ્રોબ્લેમ એ આવી ગયો કે ત્યાં છે ને ડીજે છે, તો એ લોકો ગીત વગાડે છે, માહોલ બનાવે છે, મસ્ત માહોલ એ છે, પણ ગીત વાગતા ને એટલે હું વ્લોગ ના ઉતારી શકું. એટલે બસ હું તે એન્જોય કરું છું લગ્ન, અને થોડોક થોડા ક્લિપ તમને બતાવીશ તોય. પણ ત્યાં સિચ્યુએશન પ્રમાણે ગીત વાગે છે અને સોંગ વાગતા હોય એટલે અમારે વ્લોગ ના ઉતરે. તો જાનમાં એ પ્રોબ્લેમ હતો એટલે જાનનો બહુ ન લીધો વીડિયો, અને ત્યાં એ પ્રોબ્લેમ આવ્યો મારે. કાંઈ નહીં, જાન વળાવીને પછી તો આપણે ત્યાં ગામમાં મોજ કરવાની જ છે. અને હજી ફોટોશૂટિંગ માટે ક્યાંક જવાનું છે, જોઈએ ક્યાં જગ્યા મળે. બાળકોએ જમી લીધું છે અને પાંખડિયું કરવાનું કામકાજ શરૂ થઈ ગયું. બોલતા જાજો. સ્વાહા.
આમાં શું બોલું?
વાહ.
બોલ ને તું.
આ લડાઈની તૈયારી ચાલે છે.
સ્વાહા. લડાઈની તૈયારી ચાલે છે.
આમાં ગોળીઓ નહીં, ફૂલ ઉડશે.
યુદ્ધ ચાલુ
આમે
ફૂલ કી બારિશ
કરવાનું.
આમાં
હોગી, ફૂલ કી બારિશ હોગી.
પણ તમે લડાઈ મીઠી છે, તમે ડીટીયા કાઢ નાખો છો.
આવતા વોર વોર થ્રી.
કોણ કે
મીઠી લડાઈ છે.
આ રહ્યા ગયા,
કોણ કે એવું એવું કીધું કોણે તમને?
સ્વાહા.
આ ડીટીયા જોઈને બાકી આમ જો.
પણ અહીં અમે બીજો યુઝમાં લેવાનો હોય ને એને ભેગા કરી લીધા.
આપણી મિસાઇલ.
ગાઈસ, તો ફાઇનલી છાત્રોડાની વાડીઓમાં આવી ગયા છીએ. એરંડા, એરંડા કહેવાય ને ભાઈ, એરંડાની ખેતી કહેવાય ને?
હા,
હા, એમ મને આ મિત્ર લઈને આવ્યો, આપણા વીડિયો જોવે છે. આખા ખેતરમાં એ વાવ્યા છે. મને બહુ પછી આનો ઉપયોગ નથી ખબર, એટલા બધા શું કામ વાવતા હશે. પણ જો આ એરંડા છે, અડાઈકને એ મને નથી ખબર, આવી રીતના છે. પણ મેન વસ્તુ છે આકર્ષણનું કેન્દ્ર હોય ને તો એ આમલી. ક્યાં છે આમલી?
આમલી આમ ઉપર બહુ લટકાડેલી હશે.
તું કે એવું છે? ચાલો કે ગોતી આ રહી, જો અહીંયા દેખાય. ઓકે, આમલી છે પણ એટલી બધી ઉપર છે ને કે ખવાય એમ નથી ને હાથમાં આવે એમ નથી, આવું છે. અને કંઈક કંઈક જ છે, કંઈક કંઈક જો આમલી દેખાય છે પણ બહુ ઊંચી છે. આમ તો આ જાત્રોડા ગામ છે ને એ અમારા ગામથી બહુ દૂર ન થાય, અહીંયાથી લીલિયા થઈને કરાકસ અમારું ગામ આવી જાય. અને હવે આ એરંડા, આ છે કપાસ, અને હવે જવાનું છે આપણે ચણા જોવા. આ એરંડાની હાઈટ છે ને આમ તો જોવો તો ઘણી ઊંચી છે, મારથી ઊંચા છે, પણ કપાસ એટલો બધો છે નહીં. અને અમારા આ વિસ્તારમાં એક એવો પ્રોબ્લેમ છે કે માણસો મળતા નથી. એટલે મેં જાણ્યું ને તો ઘણું જોયું હતા ને કે કપાસ વીણાયેલો જ નથી. એવરેજ બધા ખેતરોમાં કપાસ વીણાયો નથી, કેમ કે મજૂરી બહુ ઝાઝી થઈ જાય છે અને એ પ્રમાણે ભાવ નથી આવતો. તો એ બધો ઇસ્યુ છે. તો મેં તો એક ખેતરમાં એવું જોયું કે સાટીયું હો તો આમને કાઢીને મૂકી દીધો થપ્પો મારીને, કે વીણવા વાળું જ કોઈ નહોતું.
હજી હું આવ્યો
ઓહો, બહુ મોટું એ, આમાં મચ્છર બહુ થતા હશે ને.
કોણ જાણે ખબર. હું સાંજે દૂધી વદર,
તારું ગામ કયું કીધું કીધું? દૂધી વદર. આજુબાજુ તાલુકો કયો લાગે?
તાલુકો જામકંડોરણા.
તો તો ઘણું આઘું અહીંથી. આવી રીતનું છે. તો આ ચણા એમ ને, હા જો ચણા દેખાઈ ગયા. એમ અમારા આ વિસ્તારમાં જોવો ને તો વીસેક વર્ષ પહેલાંથી નકરા કપાસ જ થતો. પણ મેં ખેતી વિશે થોડુંક આ જાણ્યું. અહીંયા જાનમાં આવતા હતા ને, મારા બાજુમાં બેઠા હતા ને, એણે મને વાત કરી કે પહેલાં જે જમીન હતી ને એ જમીનમાં કપાસ બહુ ઝાઝો થતો, બહુ મણ મણ ઝાઝા થતા. અને અત્યારે આ વર્ષોમાં એનું ઉત્પાદન એટલું ઘટી ગયું ને કે શું કહેવાય, ત્રણ ચાર ગણું ઘટી ગયું. અને કપાસ એટલે લાંબા સમય ઝાઝો માગી લે. તો આ ચણાની એ બધી વસ્તુમાં છે ને બે ત્રણ મહિના કંઈક લગભગ આ રિપીટ થઈ જાય ઘણી વસ્તુ. એટલે આમાં એક વર્ષમાં કપાસ ઝાઝો લઈ શકીએ, કપા નહીં પણ પાક ઝાઝો લઈ શકીએ. લે તો એકાદ પોપટો કાઢ લીલો મસ્ત, નીચેથી દાણો લેજે, ઉપરમાં આવ્યા નહીં હોય. લીલા ચણા શેકીને ખાવાની મજા આવે, પણ એવો સમય છે નહીં.
આજ સાંજે ચિત્તલ જવાનું છે, જો મેળ આવે ને તો ચિત્તલની વાડીમાં આપણે એ વસ્તુ કરશું. અમે બહુ મોટું ઘર જો બતાવું કેવી એને રહેવાની મજા આવતી હશે. ચારે બાજુ ખેતર, લીલા ઝાડવા, ઘઉંમાં તો આમ હાલવાની જગ્યા ને એટલો નજીક નજીક. અને સામે જે ઝાડવું દેખાય ને એ ઝાડવામાં જો દૂધી આવી છે, દૂધીનો વેલો ચડી ગયો છે ને ઉપર દૂધી આવી છે. ગાઈઝ આ કેમેરાનું રિઝલ્ટ જોવો. આ મિત્રનો સ્વભાવ બહુ સારો છે, તમ તારે બહુ મદદ કરી. વાડી સુધી મારે હારે આવ્યો, મારે વાડી જોવી હતી જાત્રુડાની અને વીડિયો ઉતારવો હતો. વાડીએ બહુ મજા આવે. એકચ્યુઅલી ત્યાં અત્યારે ફેરા ફરવાનું શરૂ થઈ ગયું છે, પણ હવે ઉતાવળ રાખીને ત્યાં જશું. ત્યાં સોંગ વાગતા હશે એટલે હું વીડિયો બહુ નહીં ઉતારું, પણ લગ્ન એન્જોય કરીએ. કે હવે આપણે બે ભાગીને જશું, કેમ કે દોડવાય દોડાય કે ક્યારેક ક્યારેક તમે લોકો દોડતા હોય, મને એવો મોકો મળે ત્યારે હું દોડી લઉં છું. તો ફટાફટ ઘરે જઈએ, અને ઘરે તો નહીં ત્યાં જઈએ અને પછી ચિત્તલ જવાનું છે. એ તો જાન વળાવશે ત્યારે બહુ મજા આવશે. ચાલો ત્યાં હવે જઈએ મેરેજમાં. એક્ઝેક્ટ ટાઈમે પૈગા હો, ફેરા શરૂ થવાના છે, પેલો ફેરો શરૂ થાય. દાદા એને બૂમ મારી મારીને કે સાવધાન સાવધાન, પણ એણે સાંભળ્યું જ નહીં. જવતલને તેડવો પડશે.
તમે અમને ન લીધા હો.
હા જો આ ભલે લગન હું સાઈડમાં મૂકી દઉં, પેલા આ ભાઈને લઈ લઉં. આ બે ભાઈ સુરત થી આવ્યા છે ફોટોગ્રાફી કરવા. આ ભાઈનો કાલે પરિચય કરાવ્યો તો હંમેશા સ્માઇલ જ ભાઈ જોવો છે ને. બસ મજા આવી ને લગનમાં? મજા આવી ને તમને?
તમને મજા આવી?
મને મજા આવી ગઈ.
આપણે અહીંયા મજા જ આવે બધાને.
હા ચાલો,
અહીંયા જોઈ લેજો. હારે હાથ રાખો.
દાદા સાઈડમાં બેસી ગયા.
અણવર આવજો સાઈડમાં ઘડીક.
વરમાળાને ચાંદલો બસ ચોખાથી લાય વધારે હરખી રીતે.
ઓ બહુ દુખણા લીધા એ.
અહીંથી અહીંથી આમ ઊંધું નહીં, સતું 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 કરવાનું, ઊંધું નહીં. હા હા એ બસ.
એ બ્લેઝર નું ભાડું
એ બ્લેઝર નું કાઢે છે અત્યારે.
પાંચ હજાર ને એક રૂપિયો પૂરા રોકડા.
હાલો હાલો,
સુકન નો.
એક્વાગાર્ડ તરીકે
હજાર આપતા લાગે.
હજાર આપે છે. ચાર ઘટે ગયો.
દાદાને કંઈક ફોન આવી ગયો. આ બધા છે ને પૈસા માગે છે, જોવો આ બધા ધ્યાનથી જોવો.
તમે માંગ્યા તા ને એટલે માંગ્યા, નકર નહોતા માંગવાના, પણ તમે માંગ્યા ને એટલે માંગ્યા.
વરા અમે વરાજ જો ભગવાનને દર્શન કરવા જાય એમાં ક્યારે પૈસા ન મગે, જાવ દ્યો.
એમાં લાઈક આપશો એટલે એના આવશે, ઈ તમારે અમને દેવા પડશે.
ક્યાંથી માંગ્યા હતા? હાલો મળે એમાં રાજી રહ્યો, ચાલવા દ્યો. આ પાવર છે વીડિયાનો, જવા દે. બધાને ડાયું જ બનવું છે. જો જવા દીધા. કેટલા મળ્યા? તમારથી જાજા આપ્યા. અમે હજાર જ, તમે હજાર જ આપ્યા હતા. એક મને એમ ને કેવી મારા પાસે છે જ નહીં, હું પાકેટ નથી વાપરતો.
યુટ્યુબ માં હોય તો ને.
હા જોશો વિડિયા યુટ્યુબ સિવાય બીજા એમાં આવે.
એ યુટ્યુબ માં જોયું હો મમ્મી.
શું લાગે? આવું છું હું? આવું છું?
ઇન્સ્ટાગ્રામ
ઉપર રે, હું કેશો કે બોલ, કેમ શરમાઈ ગઈ?
યુટ્યુબ માં આવે, ઇન્સ્ટાગ્રામ માં આવે.
હા હા સાચું સાચું. ગાઈસ ફાઇનલી જાન નીકળી ગઈ છે અને હવે મને ઊંઘ આવે છે ને હું છું ચાર સોફા વચ્ચે એકલો, તો સૂઈ જાઉં છું. અને હવે જાન ત્યાં પહોંચે ત્યારે ઉઠીશ અને પછી તમને મળીશ. સવારે વહેલા ઉઠ્યા હતા તો ઊંઘે બહુ બધી આવે છે, એટલે હું અત્યારે એકલો થઈ ગયો અને મોટી ગાડી ન આવ્યો અને અહીંયા વી ઊંઘવા મળે. ગાઈસ અહીંયા ફટાકડા ફોડવા ગયા ને આવું ઘાસ હતું ને તો બધું હળગું, જો આ બધું માંડ ઠાયડું, પાણી પાણી, છોકરા હોય હજી તો ઓલાની એન્ટ્રી નથી થઈ, અહીંયા ઘર હળગું.
દરેક છોકરાઓનું સપનું હોય આ બધું વીખવાનું, જો આ બધાનું પૂરું થઈ ગયું.
તમારો એવોર્ડ તમને આ લોડીને સન્માન કરવામાં આવશે.
જો આપણને મળી ગયો એવોર્ડ. આ ધૂળ વાળા છે એવોર્ડ.
હાલા તારું સન્માન કરું લે.
લે લે, એને બહુ કામ કર્યું છે.
સન્માન, સન્માન બધાયનું.
થાય. હાલો પાછળ બ્લુ ટી શર્ટ
હાલો ભાઈ, લઈ સન્માન માટે ચાલે.
તું વાપરતો હોય ને તો જોજે હો.
લે ભાઈ, આનું આનું સન્માન કર લે ભાઈ.
કોણ લે, કેમ ભાગશો? આ અય આ ચેક આપો, ચેક આપો, મને આપો છો? છોકરાઓને આપો, સૌથી વધુ કામ એણે કર્યું છે. લ્યો ભાઈ લઈ લ્યો આ ચેક.
ઉભા રહો, ઉભા રહો, તું ખાલી ઉભો રહે ને, કેક આપી દઉં.
લોક ખોલ્યા ને આવું છું હેઠો, બરોબર છે.
આપો, સૌથી વધુ જેણે મહેનત કર્યું ને એને આપો.
જીતુને આપો.
તુષારને આપો. હા, રાત્રે ઉઠી ઉઠીને ઈ જાતો પાર્લરમાં,
ગેરેજમાં જ હતો, પાર્લર
ગેરેજમાં.
ગેરેજમાં જતો.
ગેરેજમાં હારે કોણ આવતું હતું એને એક આપો બીજો.
આગળ નંબર પ્લેટ નો આવી જાય, ગાડી મેં લીધી છે તે કોક આપો. હાલો, કોણ આપશે? હાલો આપો.
નવી ગાડી આપવા લેવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.
હવે આ બધાને ફરવા લઈ જાજો.
આ બધાને લઈ જાઓ.
ગાડી હાથમાં આવે ત્યારે.
તો ગાઈસ ફાઇનલી અમે ચિત્તલ જવા માટે નીકળી ગયા છીએ. ખીજડીયા જંકશન આવ્યું. ફાઇનલી ચિત્તલમાં એન્ટ્રી લઈ લીધી. જો અહીંયા ટાંકા બનાવે, બનાવે જ નહીં, બનાવતા નથી ને આ તો ખાલી બનાવે છે.
બનાવે છે અંદર મશીનરી છે.
તો ફાઇનલી ચિત્તલ પહોંચી ગયા અને મસ્ત વાતાવરણ છે. જો અહીંયા સોલાર મૂકી દીધું, ત્રણ ને ત્રણ છ, છ પ્લેટનું મૂક્યું. અને સામે બધા ધાબા ઉપર દેખાય ને ત્યાં કાલના લગ્ન છે. જો એટલે કાલ ત્યાં જવાનું છે. ચિત્તલમાં ઘરે ઘરે સોલાર થઈ ગયા. જો કેટલા ઘરે સોલાર છે. ગાઈસ તો ફાઇનલી જમીન ફ્રી થઈ ગયા છીએ અને હવે હોઈ જાઓ. આવતીકાલનો બ્લોગ ખાસ જોજો, બહુ મજા આવવાની છે. વાડીએ જવાનું છે, ચિત્તલની વાડીએ તમને બતાવીશ. અને આવતીકાલે ફાચરીએ જવાનું છે, ભાઈ ભાભી અને પૂરું ફેમિલી આવતીકાલના બ્લોગમાં આવવાનું છે, તો ખાસ જોજો. અત્યારે આ બ્લોગ એન્ડ કરી દઉં છું. આવજો, જય યોગેશ્વર.